કોલકાતામાં મહિલા તબીબ ઉપર દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યાની ઘટનાને લઈને સમગ્ર દેશ હચમચી ગયો છે, ત્યારે હવે મહિલાઓની સુરક્ષાને લઈને ચિંતા જોવા મળી રહી છે. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં એક આધેડે સગીરાની છેડતી કરી છે. રક્ષાબંધનના પવિત્ર દિવસે સગીરા મામાના ઘરે આવી હતી, ત્યારે સ્ટેશનરીનો સામાન લેવા માટે સગીરા દુકાને ગઈ, ત્યારે એક આધેડે તેના ઉપર નજર બગાડી અને તેની છેડતી કરી. સગીરાએ પરિવારને આ વાતની જાણ કરી ત્યારે મહિલાઓએ એકત્રિત થઈને આધેડને ઢીબી નાખ્યો છે અને આ વાતની ફરિયાદ ફતેગંજ પોલીસ મથકમાં કરવામાં આવી છે.
વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં સગીરાની છેડતી કરવી એક આધેડને ભારે પડી ગઈ છે. સગીરાની છેડતી કરનાર આધેડને મહિલાઓએ ભેગી મળીને બરોબરનો મેથી પાક ચખાડ્યો છે. આ સાથે જ મહિલાઓએ આધેડ વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. જ્યાં એક તરફ પશ્ચિમ બંગાળમાં બનેલ મહિલા તબીબ ઉપર દુષ્કર્મ અને હત્યાની ઘટનાએ સૌ કોઈને હચમચાવી દીધા છે, જેથી દરેક વ્યક્તિએ મહિલાઓ તેમજ બાળકીઓની સુરક્ષાને લઈને સતર્ક બનવું આવશ્યક બન્યું છે. ત્યારે આવામાં વડોદરા ખાતેથી છેડતીની આવી જ ઘટના સામે આવી છે, જેમાં આધેડને સગીરાની છેડતી કરવી ભારે પડી ગઈ છે. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં સ્ટેશનરીની દુકાન પર સ્ટેશનરી લેવા આવેલ એક સગીરાની આધેડે છેડતી કરતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. રક્ષાબંધનના દિવસે સગીરા પોતાના મામાના ઘરે નિઝામપુરા આવી હતી, જ્યાં સગીરા ઘર નજીક આવેલ સ્ટેશનરીની દુકાન પર સ્ટેશનરી લેવા ગઈ હતી, પરંતુ ત્યાં એક આધેડે સગીરા પર દાનત બગાડી છેડતી કરી હતી. સગીરાએ પરિવારને આ ઘટનાની જાણ કરતા મહિલાઓએ દુકાન પર આવી પહોંચી આધેડને ધીબી નાખ્યો હતો, જેમાં બાદમાં મહિલાઓએ આધેડ વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.